નૃસિંહ અવતાર થયો છે, પ્રહલાદજીનો ઉદ્ધાર થયો છે. અને આગળ બ્રહ્માજીની આ સૃષ્ટિમાં ઋષભદેવ થયા છે. ઋષભદેવના પુત્ર જડભરત થયા છે. ઋષભદેવ દ્વારા જૈન ધર્મનું સ્થાપન થયું ધરતી પર. આ ઋષભદેવે દિગંબર જૈન લોકોનું ધર્મનું સ્થાપન કર્યું. આ ઋષભદેવના પુત્ર છે ભરત નામના. આ ભરતજીને ગાદી આપવામાં આવી છે, સૌથી મોટા છે અને એમણે પોતાની ગાદી પોતાના પુત્રને આપીને પુલસ્ત્ય મુનિના આશ્રમમાં પ્રયાણ કર્યું છે. અને જ્યાં આશ્રમમાં અમુક ઉંમરે ભરતજી આશ્રમમાં ગયા છે ભગવાનનું નામ લેવા, તે વખતે તે આશ્રમમાં એક નાનું હરણનું બચ્ચું છે. બન્યું એવું કે એક હરણી ગર્ભિણી હતી, એ નદીમાં, ગંગા નદીમાં ભરતજી સ્નાન કરતા હતા અને હરણી એકવાર સિંહ એની પાછળ પડ્યો, હરણી કૂદી અને એનું ગર્ભનું સ્ત્રવ થઈ ગયો અને એ નાનકડું બચ્ચું જે જન્મ્યું હરણીનું તે ત્યાં જ પડી રહ્યું. એટલે ભરતજીએ સ્નાન કરતા કરતા એ નાનું બચ્ચું હરણનું હતું એને પોતાના સાથે લઈ લીધું ને આશ્રમમાં લઈ આવ્યા. ધીરે ધીરે આશ્રમમાં જે પોતે ધ્યાન ધરતા હતા એનો સમય ઓછો થઈ ગયો અને પેલા હરણને માયા કરવાનો સમય વધી ગયો, હરણની માયા વધી ગઈ. હા, આપણે ત્યાં થાય ને કૂતરા લાવે, હે, અને પછી કૂતરાને બચ્ચીઓ ભરે. પણ એમ જોવા જાઓ ને, કૂતરા માણસ કરતા વધારે વફાદાર હોય છે. ગ્રંથ પ્રમાણે કૂતરા એ ગંગાજીને પણ અપવિત્ર કરે એવું કહેવાય. પણ કૂતરાની વફાદારી એટલી હોય છે ને કે એને જો માણસને આપણે કહેવું હોય ને કે તું કૂતરા જેવો છે તો ના કહેવાય, ખરેખર એટલી વફાદારી કૂતરાની હોય છે. અહીંયા આ હરણું નાનું બચ્ચું તે મોટું થયું અને ભરતજીને એની માયા થઈ અને એ માયામાં માયામાં હરણનું જ નામ સ્મરણ કરતા અને વિચાર કરતા માયા માયામાં એમનો દેહ છૂટ્યો. બીજો જન્મ થયો. બીજા જન્મમાં ભગવાનની દયાથી એમને પૂર્વજન્મ યાદ હતો કે મેં પૂર્વજન્મમાં આશ્રમ તો સેવ્યો, ભગવાનનું નામ તો સેવ્યું, પણ તકલીફ એ થઈ કે મારી માયા હરણમાં રહી ગઈ, એટલે હરણનું બચ્ચું તરીકે જન્મ થયો. એમાં એમણે નામ સ્મરણ કર્યું, ફરીથી એમનો જન્મ થયો. ફરીથી એક જગ્યાએ જ્યાં જન્મ થયો એમને ફરીથી યાદ હતું કે મારો પૂર્વજન્મ શું છે, અને એ જન્મ પ્રમાણે ફરીથી એ ભરતજી તરીકે જન્મ્યા. પણ આ વખતે એમણે બધી ઇન્દ્રિયોને સંકોચી લીધી, પોતાની અંદર ઇન્દ્રિયોને બંધ કરી દીધી અને જ્યારથી જમ્યા ત્યારથી પોતે પથારીમાં જ મૂત્ર અને મળનો ત્યાગ કરે. મોટા થયા તો પણ એમને એ જ વૃત્તિ રહી કે પોતાને કશું સમજણ પડતી નથી, એટલે એમના બધા ભાઈઓ હતા, એમણે બધી જમીન જાયદાદ વેચી લીધી અને આમને રખડતા મૂક્યા. આમનું નામ પડ્યું જડભરત.
આપણા દેશમાં 3 ભરત થયા અને એને નામથી આપણું નામ ભારત દેશ પડ્યું. શકુંતલાનો ભરત, હા, આ ભરત ભારત દેશ નામ એમ નથી પડ્યું, બહુ મોટો ઇતિહાસ છે આની પાછળ. અને એક રામજીના ભરત, હા, રામજીના ભરતની શું વાત કરવી. અહીંયા એવું થયું છે કે આ ભરત પોતે જડ ભરત તરીકે આખા ગામમાં ને પંથકમાં ઓળખાયો છે. પોતે ખેતરમાં પડી રહે, કોઈ ખાવાનું આપે તો ખાય, ના આપે તો કંઈ નહીં, રસ્તે પડેલું મળે, ભૂખ લાગે તો કોઈ વાર રસ્તે પડેલું પણ ખાઈ લે. પોતાની મસ્તીમાં મગન આત્મદેવ બનીને ફર્યા કરે. એવા સમયે ડાકુઓ આવ્યા છે અને ડાકુએ એમને પકડી લીધા છે અને એમને બલિ તરીકે લઈ ગયા છે, ભદ્રકાલી માના બલિ તરીકે આપવા માટે. માં ભદ્રકાલી કોપિત થયા છે, ભરતજીનું રક્ષણ કર્યું છે. ભરતજી પાછા ગામમાં આવ્યા છે અને એક દિવસ એવું બન્યું છે કે ભરતજી જંગલમાં બેઠા છે ને ત્યાંથી એક રહુગણ નામના રાજાની સવારી નીકળી રહી છે અને એ સવારીમાં જે સવારી ઉચકવા વાળા હોય કહાર, એ કહારમાં એક જણ માંદો પડ્યો છે અને આ ભરતજી ત્યાં ખાઈ પીને તાજા માજા બેઠા છે મસ્તીમાં. એમને જોઈને પેલા કહારે વિચાર કર્યો કે આપણે જે વજન ઉચકીએ છીએ ને એમાં એક જણ માંદો પડ્યો છે, તેને આરામ આપીએ ને આને કહાર તરીકે લઈ લઈએ. આ ભરતજીને આગળ જોડવામાં આવ્યા છે. આ રહુગણ રાજા પાલખીમાં બેઠો છે, એ કપિલદેવ મહારાજને મળવા સત્સંગ કરવા જઈ રહ્યો છે અને રસ્તામાં આ ભરતજી મળ્યા છે. જડ ભરતને પાલખી ઉચકવાનું કામ સોંપવામાં આવ્યું છે. ભરતજીએ પોતાને ખભે પાલખી લીધી છે, આગળ ચાલ્યા છે. એમની પાછળ પેલા કહારો પણ પાલખી લઈને ચાલી રહ્યા છે. ભરતજી મસ્તીમાં છે, પગલું ભરે, કીડી જુએ, કીડીને ના મરાય, થોડા વાંકા વળીને નીકળી જાય એટલે પાલખી હલે. અરે આગળ ચાલ્યા, કઈ જંતુ બીજું આવ્યું એને કૂદી જાય, પાલખી લઈને કૂદે, રાજાને માથામાં પાલખી વાગે. એટલે ધીરે ધીરે રાજાને ગુસ્સો આવ્યો કે આ કયા મૂર્ખને પાલખી પકડાવી છે કે મને માથામાં વાગે છે, એને ધ્યાન નથી રાજાની પાલખી છે. કે બીજા કહાર હતા ને એમને એમ થયું કે આ જાડો પાડો છે એને વજન ઉચકવા દઈએ, એટલે કીધું મહારાજ આ નવો નવો છે ને એને શીખવાડી દઈશું. હા, પાછા ચલાવ્યા છે, પાછું ચાલ્યા છે ને ત્યાં થોડું ચાલ્યા છે ને પાછો મકોડો આવ્યો છે, એટલે મકોડાને જોઈને ભરતજી કૂદી ગયા, પાલખી પકડી રાખી છે. અને એવા સમયમાં મહારાજને વધારે પડતું વાગ્યું છે એટલે અપશબ્દો બોલ્યા છે મહારાજજી કે કોણ આ મૂર્ખ, અને એ અપશબ્દો બોલ્યા છે છતાં ભરતજી તો પોતાની મસ્તીમાં છે. એટલે મહારાજે વિચાર કર્યો કે આ કોણ છે આવો.
મહારાજે પૂછ્યું કે આ કોણ છે? આ કોણ એવો કહાર છે કે જેને હું આવા અપશબ્દ બોલું છું છતાં પણ અસર નથી પડતી? એટલે ભરતજીએ ત્યાં જવાબ આપ્યો છે, મને શું કરવા અસર થાય? તમે જે કહી રહ્યા છો તે મારા દેહને કહી રહ્યા છો, હું તો આત્મા છું, નિરાકાર નિરંજન. મારે તમે મને ગાળો દો, મને શું ફરક પડે? મને તમે મારો, મને ખાવાનું ના આપો, મને શું ફરક પડે? હું તો આત્મા છું, હું તો સદા પ્રસન્ન, હું તો સદા જ આનંદમાં, હું તો સદા જ મુક્ત. હું કોઈના બંધનમાં ના આવું, હું કોઈના પલાળ્યો પલળું નહીં, હું કોઈના સળગાવ્યો સળગું નહીં. હું તો આત્મા છું, હું ભરત નથી. રહુગણ રાજાને આ ઉપદેશ મળ્યો. એમણે ઉતરીને ભરતજીના ચરણને પકડી લીધા. અરે પ્રભુ, હું તો સત્સંગ કરવા જતો તો તમે તો મને રસ્તે ગુરુ મળ્યા, ભગવાન મળ્યા, તમે તો ધન્ય છો પ્રભુ. હા, રહુગણ રાજાને જડ ભરત જે ભરતજી છે એમણે ઉપદેશ દીધો છે અને એ ઉપદેશ દઈને એમનું જીવન ધન્ય કર્યું છે અને પોતે પણ ભગવાનનું નામ લઈને ભગવાનમાં લીન થયા છે.